શિયાળાની સિઝન આવી છે તો આપણને તીખું અને ચટપટું ખાટું મીઠું ખાવાની ઈચ્છા થાય તો આપણે વડાના ખીરુમાં લીલા મરચાં, લીલા કાંદા, લીંબુનો રસ અને ઘણા બધા મસાલા નાખી અને આપણે સાંજની વાળુમાં કંઈક નવું જ બનાવીએ. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખજો કે તમે કઈ રીતે બનાવો છો. તો આપણે વડાના ખીરુમાંથી વાળું માટે કંઈક નવું જ બનાવીએ. તો ચાલો આપણે તૈયારી કરીએ. કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું કિરણ કાંસળિયા, Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે આપણે શિયાળો છે તો સાંજની વાળુમાં કંઈક ચટપટું ખાવાનું મન થયું છે, તો ચલો આપણે સાંજની વાળુમાં આપણે કંઈક નવું બનાવીએ. એક બાઉલમાં મેં જુવાર, મકાઈ અને અડદની દાળ ત્રણેયને મિક્સ કરી અને મેં લોટ દળી લીધો હતો, એટલે કરકરો આપણે લોટ દળ્યો હતો. અને એમાં મેં 8-10 કલાક પહેલાં દહીં નાખી અને આટલો કઠણ તમે જોઈ શકો છો, આટલો કઠણ મેં ડોઈ લીધો. હવે આપણે એમાં ચણાનો લોટ નાખીશું. બાઇન્ડિંગ માટે ચણાનો લોટ નાખીશું, લીલા મરચાં નાખીશું, ધાણા નાખીશું, તમારે જે પ્રમાણે નાખવા હોય એ પ્રમાણે નાખી શકો. હવે આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. જુવાર અને મકાઈ છે તો થોડો આપણને કડચો લોટ લાગે એના માટે આપણે થોડી ખાંડ ઉમેરીશું, એટલે આપણને શું કડચું ના લાગે, કડવા જેવું લાગે. અને હવે આપણે એમાં હળદર તમારે નાખવી તો નાખી શકો, નહીંતર સ્કીપ કરી શકો. તો હું હળદર નાખીશ, હિંગ નાખીશ, પછી ધાણા જીરું પાવડર નાખીશ. આપણે લીલા મરચાં બે જ નાખ્યા છે, તો લાલ મરચું પણ નાખીશું, ગરમ મસાલો નાખીશું. હવે આપણે આ બધું મિક્સ કરી લઈશું.
આપણે બધું મિક્સ થઈ ગયું છે. આપણે એમાં લીંબુનો રસ નાખીશું. હવે બધું મિક્સ કરી લીધું છે. હવે થોડું આપણને એવું લાગે છે તો પાણી નાખીશું થોડું. તમે દહીં નાખવું તો દહીં નાખી શકો. આપણે લીંબુ નાખ્યું છે ને, એટલે હવે થોડું પાણી નાખીશું. હવે એક સ્પીન જેટલા આપણે સોડા નાખીશું. સોડા આપણે થોડાક જ નાખવાના છે, કારણ કે ઓલરેડી આપણો લોટ જ કણીવાળો છે, એટલે આપણે આટલાક જ નાખીશું, કેવા પૂરતા. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. આપણે હવે આવી કન્સિસ્ટન્સી રાખી છે, તો આટલી રાખવાની આપણે. હવે આપણે પેન ગરમ થવા મૂકીશું. પેલામાં લગાવી દીધું છે. હવે આપણું કડાયું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે થોડા તલ નાખીશું. હવે આપણે આ રીતે જે ખીરું બનાવ્યું છે ને એ આ રીતે મૂકીશું, આ રીતે. હવે આપણે ઉપર આ રીતે થોડું તેલ નાખી દઈશું. હવે આ આપણે આ રીતે ધીમેથી ઉઠાવી લઈશું. થોડુંક તેલ અંદર જાય એ રીતે આપણે લગાવી દઈશું. હવે આપણે આ રીતે પલટાવી દઈશું.
તો હવે આપણું આ પેનકેક ચડી ગઈ છે. તો હવે આપણે નીચે ઉતારી લઈશું. હવે પછી આપણે બીજી મૂકીશું. આ રીતે આપણે બધી જ ઉતારી લઈશું. આપણે બીજી પણ પલટાવી લઈશું. હવે આ પણ ચડી ગઈ છે. તો આવી રીતે આપણે બધી બનાવી લઈશું. હવે આપણો બધો નાસ્તો બનીને તૈયાર છે. તો હવે આપણે પછી સર્વ કરીશું, કાઢી લઈએ. તો મેં આ વડાના લોટમાંથી, એટલે કે જુવાર, અડદની દાળ અને મકાઈમાંથી આ નાસ્તો બનાવ્યો છે. તો સાંજનું વાળું એટલે કે ડિનર, એટલે કે સાંજનો નાસ્તો બનીને તૈયાર છે. તો અમે કાઠિયાવાડમાં વાળું કહીએ છીએ. તો આને તમે ગ્રીન ચટણી જોડે અથવા તો સોસ જોડે, દહીં જોડે, ચા જોડે ખાઈ શકો છો. તો આ રીતે તમે પણ બનાવજો. તો આપણી સાંજનું વાળું એટલે કે આપણું સાંજનું જમવાનું બનીને તૈયાર છે. તો આપણે વડાના ખીરુમાંથી પેનકેક બનાવી અને નવો ચટપટો નાસ્તો બનાવીને તૈયાર કર્યો છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. અને આવી અવનવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખજો કે મારી રેસીપી કેવી લાગી.